નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ અને ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પાવન દિવસ. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજી રથમાં બેસીને નગરચર્યા માટે નીકળે છે. રથયાત્રાનો ઉત્સવ ભારતના પ્રમુખ તહેવારો પૈકી એક માનવામાં આવે છે. જ્યારે ભગવાન જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજી રથમાં સવાર થઈને નગર ભ્રમણ માટે નીકળે છે, તો તેમની મૂર્તિ જોઈને આપણે એક અલગ જ આનંદની અનુભૂતિ કરીએ છીએ. અને મિત્રો, તમે ઘણી વખત ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીની મૂર્તિ સાથે સંકળાયેલ રહસ્ય વિશે સાંભળ્યું હશે, પરંતુ આજે આપણે મૂર્તિના સ્વરૂપ સાથે સંકળાયેલ રહસ્ય વિશે વાત કરીશું, જે કદાચ તમારામાંથી ઘણા ઓછા લોકો જાણતા હશે કે આખરે શા માટે ભગવાન કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીની મૂર્તિની આંખો મોટી અને હાથ પગ નાના શા માટે છે? જો તમે પણ આ વાતથી અજાણ છો અને તમારે જાણવું છે કે શા માટે મૂર્તિનું આવું સ્વરૂપ છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને પણ આ બાબતની જાણકારી મળી રહે. અને મિત્રો, વિડીયો આપને પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને આપના મિત્રો તથા સ્નેહીજનો સાથે સોશિયલ મીડિયામાં વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી તેમના લોકો સુધી પણ પહોંચી શકે. અને મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવી અને ઓલ નોટિફિકેશન પર દબાવી નાખજો, જેથી અમારી ચેનલ પર જેવો નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. આપણા ભારતમાં મુખ્ય રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળતી જગન્નાથપુરીની રથયાત્રા છે. આ દિવસે જગન્નાથપુરી ઉપરાંત અનેક શહેરોમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદમાં જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે.
અષાઢ મહિનામાં ગૌરી વ્રત, અલુણા જેવા વ્રત આવે છે અને કચ્છી લોકોના નૂતન વર્ષનો આરંભ પણ અષાઢી બીજથી થાય છે. જ્યારે કચ્છ જેવા ભારતના છેવાડાના પ્રદેશનું નવું વર્ષ અષાઢી બીજથી શરૂ થાય છે, જેમાં અનેક નૂતન અને ભાતીગળ પરંપરા દ્રશ્યમાન થયા વિના રહેતી નથી. ખેંગારજી પહેલાએ કચ્છ રાજ્યની સ્થાપના સંવત સોળસો પાંચમાં માગસર સુદ પાંચમના રોજ કચ્છ રાજ્યની સ્થાપના કરી હતી અને કચ્છી નવું વર્ષ અષાઢી બીજથી શરૂ થયું હતું. ભારતમાં અષાઢી બીજના મહાપર્વે ગુજરાતમાં અમદાવાદ અને જગન્નાથપુરીમાં અભૂતપૂર્વ રથયાત્રાના દર્શન પ્રતિ વર્ષ લાખો કરોડો લોકો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને તે દિવસે જગન્નાથપુરીમાં ભારતની અને વિશ્વની સૌથી મોટી રથયાત્રાનું આયોજન થાય છે, જેમાં લાખો લોકો જોડાય છે. આ પ્રણાલી અનેક વર્ષોથી ચાલી આવે છે. મિત્રો, જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણ રથો નવેસરથી તૈયાર કરવામાં આવે છે, જેની ઊંચાઈ લગભગ પિસ્તાલીસ ફૂટ જેટલી હોય છે. પુરીની રથયાત્રામાં જગન્નાથના રથનું નામ નંદી ઘોષ છે. તેમજ અંગ્રેજી ભાષામાં અતિ શક્તિશાળી, જેને રોકી ન શકાય તેવું, રસ્તામાં આવનાર તમામ અવરોધોને કચડી નાખનાર વગેરે અર્થમાં વપરાતો શબ્દ જગરનોટ જગન્નાથપુરીની રથયાત્રા પરથી આવ્યો છે એવું માનવામાં આવે છે. વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, balbhadra અને સુભદ્રાના અલગ અલગ રથોમાં વિરાજિત કરીને નગર ભ્રમણ કરવાની પરંપરા છે. અહીં એ વાત વિચારણીય છે કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે રાધાજી કે રૂક્ષ્મણીજીનો રથ શા માટે નથી હોતો અને ભગવાન જગન્નાથ, balbhadra અને સુભદ્રાના સ્વરૂપમાં આંખો મોટી અને હાથ પગ નાના કેમ હોય છે? તેની સાથે સંકળાયેલ હિન્દુ પૌરાણિક કથા મુજબ આ સવાલનો જવાબ જોઈએ તો પૌરાણિક કથા આ મુજબ છે. એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નજીકમાં જ રૂક્ષ્મણીજી પણ સૂઈ રહ્યા હતા. નિંદ્રા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂક્ષ્મણીજી અચંભિત થઈ અને સવાર થતાં જ રૂક્ષ્મણીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું નથી ભૂલતા. ભગવાન કૃષ્ણ તેમના ભાઈ બલરામજી સાથે દ્વારકાની બહાર ગયા હતા.
ત્યારે ભગવાન કૃષ્ણની સોળ હજાર એકસો આઠ રાણીઓએ રોહિણી માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી બધી સેવા કરીએ છીએ, છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આખો દિવસ રાધાજીનું નામ કેમ લે છે? ત્યારે માતા રોહિણી બોલ્યા કે જો શ્રી કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશ ના કરે તો હું કહું. ત્યારે રાણીઓએ વિચાર કરીને સુભદ્રાજીને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ના દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રાજી દરવાજા ઉપર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે શ્રી કૃષ્ણ અને બલરામજી પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રાજી દરવાજા પર કાન રાખીને ઊભા છે અને શ્રી કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાજીએ તેમને રોક્યા. તો શ્રી કૃષ્ણ અને બલરામજી પણ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને આ સ્વરૂપ ત્રેતા યુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. આ કારણ છે કે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથે શ્રી કૃષ્ણ અને રાધાનો દિવ્ય યુગલ સ્વરૂપ માની તેમની સાથે જ ભાઈ balbhadra અને સુભદ્રાની અધૂરી બનેલી કાષ્ઠ અર્થાત લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.